મહીસાગર જિલ્લાના બહુમાળી commercial coaching class, gym, hospital, શાળા, પ્લે હાઉસ, સિનેમા વગેરેમાં ફાયર એનઓસી, બીયુ પરમિશન વગેરે નીતિ નિયમોના પાલન અંગે આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે તારીખ 25/5/2024ના રોજ રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગ દુર્ઘટના બાદ સદર દુર્ઘટનાની ગંભીરતાને ધ્યાને લેતા ગૃહ વિભાગ તથા એસઈઓસી ગાંધીનગર દ્વારા આપવામાં આવેલ સૂચના મુજબ શહેરી તથા ગ્રામ્ય કક્ષાના ગેમિંગ ઝોનમાં સંદર્ભિત પત્રમાં જણાવેલા બાબતોની ચકાસણી કરવા તથા તમામ સૂચનાઓનું પાલન થાય તે અંગેના આયોજન સંદર્ભે મહીસાગર કલેક્ટર નેહા કુમારીના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ જિલ્લામાં નીતિ નિયમોનું પાલન કર્યા વિના ચાલતા ગેમ ઝોન બંધ કરવા તેમજ અન્ય શાળા, કોલેજ, કોમર્શિયલ કે રેસિડેન્શિયલ બિલ્ડિંગ સહિતના ફાયર એનઓસી કે પરમિશન વિનાના બિલ્ડિંગ પર નિયંત્રણ લાવવાના આદેશ આપ્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી, અધિક નિવાસી કલેક્ટર સહિત પ્રાંત અધિકારીઓ, મામલતદારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.